Srimad Bhagwatam સ્કંધ ચોથો, અધ્યાય ત્રીજો, ભગવાન શિવ અને સતીનો સંવાદ. મૈત્રેયે આગળ કહ્યું, સસરા દક્ષ તથા જમાઈ શિવજી વચ્ચે આવી રીતે ઘણા લાંબા કાળ સુધી વિદ્વેષ ચાલુ રહ્યો. સતીના દેહત્યાગનું મુખ્ય કારણ એવું હતું કે પિતા દક્ષે બીજા યજ્ઞ સમારંભનો આરંભ કર્યો હતો, જેમાં શિવ ભગવાનને મુદ્દલ આમંત્રણ આપ્યું ન હતું. દરેક યજ્ઞ ભગવાન વિષ્ણુ પ્રત્યાર્થે થાય છે, તેમ છતાં સામાન્યતઃ જ્યારે કોઈ યજ્ઞ કરવામાં આવે ત્યારે બ્રહ્માજી અને શંકર ભગવાન સહિત બધા દેવો, ઇન્દ્ર અને જેવા મુખ્ય દેવોને પણ આમંત્રણ અપાય છે અને સહભાગી થાય છે. સસરા જમાઈની તંગદિલી વચ્ચે દક્ષે વળી બીજા યજ્ઞની શરૂઆત કરી, જેમાં શિવજીને આમંત્રણ જ ન આપ્યું. અને દક્ષ બ્રહ્માજીએ નિયુક્ત કરેલા પ્રજાપતિઓના વડા હતા અને બ્રહ્માજીના પુત્ર હતા, તેથી તેની ભારે પ્રતિષ્ઠા હતી અને તેને તેનો અહંકાર પણ હતો. દક્ષ જોકે શિવજી પ્રત્યે ઈર્ષા તથા વેરભાવ રાખતા હતા, તેમ છતાં બધા પ્રજાપતિઓના અધિપતિ તરીકે તેની નિમણૂક કરવામાં આવી હતી. એ જ તેના અતિશય અભિમાનનું કારણ હતું. યજ્ઞમાં સામેલ થવા અને યજ્ઞમાં ભાગ લેવાની પાત્રતા અનુસાર દેવો વેદશાસ્ત્રો ધરાવે છે, પરંતુ દક્ષ તે ટાળવા ઈચ્છતો હતો. બ્રહ્મા, શિવ એ બધા દેવો ભગવાન વિષ્ણુના આજ્ઞાંકિત સેવકો છે અને તેથી ભગવાન વિષ્ણુ તેમના વિના કદાપી સંતુષ્ટ થતા નથી. વિષ્ણુ પોતાના અનુરાગોને પહેલાં સંતોષવા માગે છે. ભગવાન કૃષ્ણ કહે છે, મારી પૂજા કરતાં પણ મારા ભક્તોની પૂજા વધારે સારી છે. તેથી તે પ્રમાણે શિવ પુરાણમાં કહ્યું છે કે વિષ્ણુને યજ્ઞાહુતિ સમર્પિત કરવી એ પૂજાનો સૌથી ઉત્તમ પ્રકાર છે, પરંતુ કૃષ્ણ ભક્તોની પૂજા તો તેનાથી પણ વધુ સારી છે. એ રીતે યજ્ઞોમાં શિવજીની ઉપેક્ષા કરવાનો દક્ષનો નિર્ણય યોગ્ય ન હતો. યજ્ઞ સમારંભ થતો હતો ત્યારે અનેક બ્રહ્મર્ષિઓ, મહર્ષિઓ, પિતૃદેવો અને બીજા દેવો તેમની શુભ અલંકારોથી વિભૂષિત પત્નીઓ સાથે વિશ્વના જુદા જુદા ભાગોમાંથી ત્યાં આવ્યા હતા.
દક્ષની પુત્રી પતિવ્રતા દેવી સતી એ આકાશમાં ઉડીને જતા સ્વર્ગલોકના નિવાસીઓને પોતાના પિતાએ યોજેલા મહાયજ્ઞોત્સવ વિશે વાતચીત કરતા સાંભળ્યા. એમ જણાય છે કે શિવજીનું નિવાસસ્થાન આ ગ્રહલોકમાં ન હતું, પરંતુ બાહ્ય અવકાશમાં બીજે કોઈ ઠેકાણે હતું. નહીં તો જુદી જુદી દિશા તરફથી આ ગ્રહલોક તરફ આવતા વિમાનોને સતીને સી રીતે સમજાય અને દક્ષે કરેલા યજ્ઞના મહોત્સવ વિશે યાત્રિકોની વાતકો પણ સી રીતે સાંભળી શકી હોત? ઉપદેવવરનો ઉલ્લેખ ગાંધર્વો, કિન્નરો તથા ઉરગો જેવા નિમ્ન કોટીના દેવો વિશે થયો છે. એ બધા દેવો નથી, પરંતુ દેવો અને માનવો વચ્ચેના જીવાત્માઓ છે. તેઓ પણ વિમાનમાં જઈ રહ્યા હતા. તે બધી સતીના નિવાસસ્થાન પાસેથી પસાર થઈ રહ્યા હતા. સ્વર્ગલોકના નિવાસીઓની પત્નીઓના દેહરૂપનું અને વસ્ત્ર અલંકારોનું અહીં બહુ મજાનું વર્ણન થયું છે. દરેક સ્ત્રીની સંગાથે તેના પતિ હતા. એ રીતે તે બધી એવી સુંદર દેખાતી હતી કે દક્ષાયણી સતી તેવા જ તે વસ્ત્ર અલંકાર ધારણ કરી પોતાના પતિદેવ સાથે યજ્ઞોત્સવમાં જવા માટે પ્રેરાઈ હતી. સ્ત્રીની એ સ્વાભાવિક વૃત્તિ હોય છે. સતીએ કહ્યું કે હે પ્રિય શિવજી, આપના શ્વસુર પ્રજાપતિ દક્ષે હાલમાં એક ઘણો મોટો યજ્ઞ રાખ્યો છે અને બધા દેવો આમંત્રણ પામીને ત્યાં જઈ રહ્યા છે. જો આપની ઈચ્છા હોય તો આપણે પણ ત્યાં જઈએ. તેમણે પતિ સમક્ષ બહુ વિનયપૂર્વક પોતાની ઈચ્છાની રજૂઆત કરી. હું માનું છું કે મારી બધી બહેનો પોતાના પતિ સાથે ત્યાં સગા સંબંધીઓને મળવા અને એ યજ્ઞ મહોત્સવમાં અવશ્ય ગઈ હશે. હું પણ તે મેળાવડામાં મારા પિતાએ આપેલા વસ્ત્રાલંકારો સજીને તેમની સાથે જવા ઈચ્છું છું. શિવજી નિરાળા છે, માટે જ તેમનું નામ શિવ છે. તેમની પત્ની સતી બહુ મોટા અધિપતિની દીકરી હતી અને બ્રહ્માજીની વિનંતીથી તેમને આપવામાં આવી હતી. તેમ છતાં તે ભૌતિક સુખ પ્રત્યે જરાય આકૃષ્ટ થતા નથી. શિવજીની મરજી નહોતી, પરંતુ એક સ્ત્રી તરીકે રાજપુત્રી સતીને સુખ માણવાની ઈચ્છા હતી. જેવી રીતે તેની બીજી બધી બહેનો પિતાને ઘેર મળવા ગઈ હશે અને તેની પણ જવાની ઈચ્છા હતી. તેમને મળીને સામાજિક સુખ ભોગવવું તેમની ઈચ્છા હતી. અહીં તેમણે ખાસ જણાવ્યું છે કે તેમના પિતાએ આપેલા ઘરેણાનો શણગાર કરશે.
પતિએ આપેલા ઘરેણાંનો તે શણગાર કરશે એમ તેમણે નહીં કહ્યું, કારણ કે તેમના પતિ આવી બધી બાબતો પ્રત્યે ઉદાસીન હતા. પત્નીને કેવી રીતે શણગારવી, સામાજિક જીવનમાં કેવી રીતે ભાગ લેવો એ સંબંધમાં તેઓ અજાણ હતા. સસરા અને જમાઈ વચ્ચેની તંગદિલી ઘણા વખત સુધી ટકી રહી હતી. તેથી સતી પોતાના પિતાને ઘેર લાંબા સમયથી ગઈ ન હતી. તેથી તે પિતાજીના ઘરે જવા માટે બહુ અધીરી થઈ હતી. ખાસ તો એ કારણસર ત્યાં તેની બધી બહેનો, પતિઓ, તેમના માસીઓ તે પ્રસંગે આવવાના હતા અને પોતાના પતિની સંગાથે તે જવા માગતી હતી. અલબત્ત તે એકલી જવા માગતી ન હતી. તેમણે કહ્યું, આપને માટે સામાજિક જીવનનું આકર્ષણ નથી તથા કોઈ પિતા છે, કોઈ માતા છે, કોઈ બહેન છે એવા ભ્રામક સંબંધોને વિચાર સમાપ્ત થયેલો છે. પરંતુ હું તો માત્ર એક દીન સ્ત્રી હોવાથી આધ્યાત્મિક સાક્ષાત્કારમાં આટલી આગળ વધેલી નથી અને તેથી સ્વાભાવિકપણે જ મને આ સત્યરૂપે દેખાય છે. બહિરંગી શક્તિના પ્રભાવ હેઠળ રહેલા મનુષ્ય આ આવિર્ભાવને વાસ્તવિક હોવાનું માને છે, જ્યારે આધ્યાત્મિક સાક્ષાત્કારમાં આગળ વધેલા મનુષ્ય તે બ્રહ્મ છે એમ જાણે છે. પરમ સત્ય તો અન્યત્ર આધ્યાત્મિક જગતમાં છે. મને મારી જન્મભૂમિનું આકર્ષણ છે અને હું તે જોવા જવા ઈચ્છું છું. હે અજન્મા, હે નીલકંઠ, મારા સગા જ નહીં પરંતુ બીજી સ્ત્રીઓ સુદ્ધા સુંદર વસ્ત્રો પહેરી ને અલંકારો ધારણ કરી તેમના પતિ તથા મિત્રોની સાથે ત્યાં જઈ રહી છે. જરા જુઓ તો ખરા, તેમના શુભ્ર વિમાનોના સમૂહોથી સમગ્ર આકાશ કેવું સુહામણું બન્યું છે. શંકર ખરેખર તો બ્રહ્માજીના નેત્રની મધ્યમાંથી ઉત્પન્ન થયા હતા. બ્રહ્માજી સ્વયંભૂ કહેવાય છે. શિવજી હળાહળ વિષ પી ગયા હતા અને તેમણે તે વિષ ગળ્યા વિના કે પેટમાં જવા દીધા વિના ગળામાં જ રાખ્યું હતું અને તેથી તેમનું ગળું એટલે કે કંઠ ભૂરું એટલે કે નીલું થયું હતું. ત્યારથી તેઓ નીલકંઠ નામે ઓળખાય છે. શિવજી વિષનો સમુદ્ર પી ગયા હતા. તેનો હેતુ બીજાઓના કલ્યાણ કરવાનો હતો. દેવો અને દાનવો વચ્ચે જ્યારે સમુદ્ર મંથન થયેલું હતું ત્યારે મંથનમાંથી પ્રથમ વિષ ઉત્પન્ન થયું હતું. શિવજી સમુદ્રનું બધું જળ પી ગયા હતા. બીજા શબ્દોમાં કહી શકાય કે બીજાના ભલા માટે તેઓ આટલું બધું વિષપાન કરી શક્યા હતા અને હવે જ્યારે તેમની પત્ની સ્વયં તેમને પોતાના પિતાને ઘેર જવાની વિનંતી કરે છે ત્યારે તેઓ એવી રજા આપવા ઈચ્છતા ન હતા, તો પણ તેમની મહાન કરુણાને લીધે. હે દેવોત્તમ! પિતાને ઘેર મોટો ઉત્સવ થઈ રહ્યો છે એમ જ્યારે દીકરી સાંભળે ત્યારે તેનો દેહ વિચલિત કેમ ન થાય? મને આમંત્રણ નથી મળ્યું એમ તમે વિચારતા હશો, તો પણ પોતાના મિત્ર, પતિ, ગુરુ કે પિતાને ઘેર આમંત્રણ વગર પણ જવામાં કશી હરકત નથી. મારી વિનંતી સ્વીકારો. જ્યારે શિવજીએ પત્ની પાસેથી દક્ષ વિશે સાંભળ્યું ત્યારે માનસિક અસર એવી થઈ હતી કે તેમને વિશ્વના સંરક્ષકોની સભામાં દક્ષે કરેલા કઠોર વચનો તેમની તત્કાળ યાદ આવી ગયા. પત્નીને રાજી કરવા તેઓ હસતા હતા, છતાં પેલા વચનોના સ્મરણથી હૃદયમાં ઘણા દુઃખી થયા હતા. શંકર ભગવાન સંપૂર્ણ આત્મસાક્ષાત્કાર સ્થિત છે, પરંતુ તેઓ તમોગુણના અનુષ્ઠાતા અવતાર હોવાથી કેટલીકવાર તેઓ ભૌતિક જગતના સુખ દુઃખના પ્રભાવમાં આવી શકે છે. કૃષ્ણ જ્યારે અનેક પ્રકારની લીલા કરતા હતા ત્યારે તેમણે અમુક વખતે ગોપીઓને દુઃખી કરી હતી એમ લાગે, પરંતુ ખરેખર તો આવા વ્યવહારો દિવ્ય આનંદમય હતા. પ્રકૃતિ અને અપ્રાકૃત જગત વચ્ચેનો આ જ ભેદ છે. દિવ્ય જગતમાં બધું જ સંપૂર્ણ હોવાથી દેખાતા સુખ દુઃખના દિવ્ય વૈભવો, શાશ્વત સુખની દિવ્ય અનુભૂતિઓ સિવાય બીજું કોઈ ઇન્દ્રાનુભૂતિ નથી. જ્યારે પ્રાકૃત જગતમાં પ્રાકૃત ગુણોના સંસર્ગથી બધું દૂષિત હોવાને કારણે સુખ દુઃખની લાગણીઓ અનુભવાય છે. શિવજી ભાવિને જોઈ શક્યા હતા અને સતી પિતાને ઘેર જશે કે તરત જ દક્ષ દેહાત્મબુદ્ધિથી અહંની થયેલો હોવાથી તેમની ઉપસ્થિતિથી તે ગુસ્સે થશે અને સતી ભોળી અને નિર્દોષ હોવા છતાં તેના પ્રત્યે તે નિર્દયપણે ક્રોધ કરશે. શિવજીએ એવી ચેતવણી આપી હતી કે તેના પિતા ભૌતિક સંપત્તિના ગર્વથી અત્યંત ઘમંડી થયેલા છે. તેથી તે ગુસ્સે થશે અને સતી તે સહન નહીં કરી શકે, માટે તેણે ન જોવું એ જ વધુ સુખપ્રદ હતું.
જ્યારે દક્ષ આવા વિદ્વાન, ધનવાન અને તપસ્વી હતા તથા મહિમાશાળી કુળમાં અવતર્યા હતા, તો પછી તે બીજા પ્રત્યે જરૂર વગર કેવી રીતે ક્રુદ્ધ થયા હતા એવો પ્રશ્ન ઉદ્ભવે. એનો જવાબ એ છે કે જ્યારે ઉત્તમ કેળવણી, સારું ફળ, સૌંદર્ય તથા પુષ્કળ ધન એવા ગુણોના ધરાવનારા આ બધાથી ઘમંડી બની શકે છે. જ્યારે ભારે અનર્થ પેદા થાય છે. કેળવણી, ધન દોલત, સૌંદર્ય અને સારું કુળ જેવી ભૌતિક સંપત્તિ બેશક ઉત્તમ છે, પરંતુ જ્યારે તે દુષ્ટ સ્વભાવના મનુષ્યને વરે છે ત્યારે તે અનર્થ કરે છે. દક્ષ ઘણી ભૌતિક સંપત્તિઓના લાયકાતો ધરાવતા હતા, છતાં તેની સંપત્તિ વિશે તે ઘમંડી હોવાથી, દ્વેષી હોવાથી તેના બધા ગુણો પ્રદૂષિત થયા હતા. મનુષ્ય જો ભગવાન સાથેના આવા સનાતન સંબંધો વિશે સભાન હોય તો તે મોટી વિદ્વતા, સૌંદર્ય, પ્રભાવશાળી કુળ વગેરે ભૌતિક સંપત્તિઓનો ભાગવત સેવામાં ઉપયોગ કરી શકે છે. માણસ ગમે તેટલા અધમ હોય તો પણ પોતાના બાળકો, પત્ની, નજીકના સગા પ્રત્યે ક્રૂર ન થાય. એક વાઘ જેવો વાઘ પણ તેમના બચ્ચા પ્રત્યે માયાળુ હોય છે, કારણ કે પશુ જગતમાં પણ બચ્ચાની માવજત સારી રીતે થાય છે. દક્ષ તો ગમે તેવા ક્રૂર અને દૂષિત હોય છતાંય સતી તેની પુત્રી હોવાથી તે તેને સારો આવકાર આપશે એટલું જ તો અપેક્ષિત તો હતું જ. દુર્જનોના ભરોસો રાખવો ન જોઈએ. તેઓ હંમેશા અસ્થિર હોય છે અને એ રીતે સતીને પિતાને ઘેર ન જવાની સલાહ અપાઈ હતી, કારણ કે આવા પિતાને સજ્જન તરીકે માનવા અને વગર બોલાવ્યે તેમના ઘરે જવું એ સમુચિત ન હતું. શિવજીએ તેને યાદ અપાવી કે આવા નિર્દય વચનો સહન કરી શકશે નહીં, કારણ કે સ્વાભાવિક મનોવૃત્તિ સૂચવે છે કે શત્રુએ કરેલી ઈજાને સહજ ગણી તેની પીડા જોકે માણસ સહી લે છે, જ્યારે સ્વજનના કઠોર વચનોની ઈજાથી તેનું મન દુભાય છે ત્યારે રાત દિવસ તેની અસરથી સતત દુઃખી થાય છે. હે પ્રિય ગૌરી! એ તો સ્પષ્ટ જ છે કે દક્ષની અનેક દીકરીઓમાં તું તેમને બહુ જ વહાલી છે, છતાં મારી પત્ની હોવાને કારણે તેમના ઘરે તારું સન્માન થશે નહીં, ઉલટાનું મારી સાથેના સંબંધને લીધે તું દુઃખી થઈશ.
શિવજી અને દક્ષ વચ્ચેની શત્રુતાનું સાચું કારણ આ શ્લોકમાં સ્પષ્ટપણે જોવા મળે છે. શિવજી ભગવાનના ગુણાવતારો હોવાથી તેમનું સ્થાન ઘણું પ્રતિષ્ઠિત હતું અને પરમાત્મા સાથેના સીધા સંપર્કને કારણે શિવજીને દક્ષથી વધારે માન અને બેસવા ઊંચું આસન મળતું હતું. આ કારણથી જ દક્ષ તેમની ઈર્ષા કરતા હતા અને બીજા પણ અનેક કારણો હતા. ભૌતિક સમૃદ્ધિનો ઘમંડ ધરાવતા દક્ષ શિવજીની ઉચ્ચ પ્રતિષ્ઠા સહન કરી શક્યા નહીં. શિવજી નિત્ય ધ્યાનમગ્ન રહે છે અને સદા પરમાત્માની આત્માનુભૂતિ કરે છે, જેથી બુદ્ધિ હંમેશા પરમેશ્વર ભગવાનના ધ્યાનમાં મગ્ન રહે છે તેનું સ્થાન ઘણું મહાન હોય છે. મનુષ્ય જ્યારે કોઈ શરીરને માન આપે છે ત્યારે તે પરમેશ્વરની ઉપસ્થિતિ પરત્વે હોય છે, નહીં કે ભૌતિક શરીર પરત્વે. એ રીતે મનુષ્ય સદા ભગવાનના ધ્યાનમાં મગ્ન હોય છે, તે સદા તેમને પ્રણામ કરતો હોય છે. પરંતુ દક્ષ બહુ ઊંચી ભૂમિકામાં નહીં હોવાથી તેણે માન્યું હતું કે ભૌતિક શરીરને પ્રણામ થાય છે અને શિવજીએ તેના ભૌતિક શરીરને માન આપ્યું નહીં, તે કારણથી દક્ષ દ્વેષી બન્યા હતા અને આવા અસમર્થ હોવાથી હંમેશા તે ઈર્ષાળુ બન્યા હતા. હે પ્રિય, મિત્રો અને સંબંધીજનો ઊભા થઈને એકબીજાને આવકાર આપી અને વંદન કરીને પરસ્પર અભિવાદન કરે છે. પરંતુ જે લોકો આધ્યાત્મિક ભૂમિકા ઉપર આરૂઢ થયેલા હોય તેઓ બુદ્ધિમાન હોવાથી દેહની અંદર વિરાજતા પરમાત્માને આમ અભિવાદન કરે છે, નહીં કે દેહાત્મ ભાવ રાખનાર મનુષ્યને. દક્ષ શિવજીના સસરા હોવાથી શિવજીને તેને જરૂર માન આપવું જોઈતું હતું એવી દલીલ થઈ શકે છે. વૈષ્ણવ દેહને વિષ્ણુના મંદિર રૂપે જુએ છે. શિવજીએ કૃષ્ણા ભાવનાયુક્ત થઈને પરમાત્માને પ્રણામ કરેલા જ હતા અને તેથી દેહાત્મ ભાવ રાખતા દક્ષને પણ પ્રણામ કર્યા જ હતા. તેના શરીરને માન આપવાની જરૂર ન હતી. જીવાત્માનું મૂળ સ્વરૂપ શુદ્ધ છે. વેદશાસ્ત્રોમાં કહ્યું છે કે આત્મા નિત્ય શુદ્ધ, ભૌતિક આસક્તિના સંસર્ગ દોષથી રહિત છે. દેહની આત્મા સાથેની ઓળખ દેહાત્મ ભાવ ગેરસમજણને લીધે થાય છે. જ્યારે જીવાત્મા સંપૂર્ણપણે કૃષ્ણ ભાવનામય થાય છે ત્યારે એમ જાણવું કે તેની મૂળભૂત સ્વરૂપાવસ્થામાં અવસ્થિત થાય છે.
એટલે કે તે ભૌતિક ગુણોથી પર હોય છે અને આ શુદ્ધ સત્વ અંતરંગ શક્તિની પ્રત્યક્ષ ક્રિયા હેઠળ હોવાથી આ અવસ્થામાં ભૌતિક ચેતનાની પ્રવૃત્તિઓ બંધ થઈ જાય છે. દાખલા તરીકે લોઢું અગ્નિમાં તપાવવાથી ગરમ થાય છે, પરંતુ જ્યારે તે તપીને લાલચોળ બને છે ત્યારે લોખંડ હોવા છતાં તે અગ્નિની જેમ જ કાર્ય કરે છે. તે જ પ્રમાણે જ્યારે તાંબાથી વિદ્યુત પ્રવાહ પ્રસાર થાય છે ત્યારે તાંબા તરીકેની તેની ક્રિયા બંધ થઈ અને વીજળીનું કાર્ય ચાલુ થાય છે. શુદ્ધ ભક્તિમાં મનુષ્ય હેતુ રહિત થઈને ભૌતિક બંધનોના વિઘ્નથી રહિત થઈને માત્ર કર્તવ્ય તરીકે ભગવાનની સેવા કરે છે. કૃષ્ણ ભાવનાના કેવલ્યમાં જ્યારે મનુષ્ય ભગવાનને જાણે છે ત્યારે તે સફળ થાય છે. તે શુદ્ધ અવસ્થામાં શ્રવણ, કીર્તન, સ્મરણ વગેરે દ્વારા કૃષ્ણ વિજ્ઞાનના જ્ઞાનના વિકાસને કારણે મનુષ્ય ભગવાનને જાણી શકે છે. આ બધી પ્રવૃત્તિઓમાં પરમેશ્વર ભગવાનની અંતરંગ શક્તિના માર્ગદર્શન હેઠળ થાય છે. શુદ્ધ ભક્તિ દ્વારા જ્યારે ઇન્દ્રિયોનું શુદ્ધિકરણ થાય છે ત્યારે જ શુદ્ધ ઇન્દ્રિયો કૃષ્ણના આવરણ રહિત દર્શન કરી શકે છે. હવે ઉદાહરણ આપી જણાવ્યું છે કે ભક્તિ મનરૂપી દર્પણને સ્વચ્છ કરે છે. સ્વચ્છ થયેલા દર્પણમાં મનુષ્ય તેનું મુખ બહુ સ્પષ્ટપણે જોઈ શકે છે. તેવી જ રીતે મનરૂપી દર્પણને સ્વચ્છ કરવાથી મનુષ્ય ભગવાનની સ્પષ્ટ કલ્પના કરી શકે છે. શિવજી હંમેશા સમાધિમાં રહે છે. આ સમાધિ ભક્તના વશમાં હોતી નથી, તે વાસુદેવના વર્ચસ્વમાં હોય છે. એવા કહેવાતા ભક્તો સંખ્યાબંધ છે જેઓ ભગવાનને પોતાની સામે નાચવા આવવા આજ્ઞા કરે છે. ભગવાન તો કોઈના તાબેદાર નથી, પરંતુ જો તેઓ ભક્તની ભક્તિમય પ્રવૃત્તિથી સંતુષ્ટ થાય તો તેઓ સ્વયં દર્શન આપે છે. ભગવાન પોતાની આધ્યાત્મિક શક્તિ દ્વારા શુદ્ધ ભક્તને સ્વયં દર્શન આપે છે. સ્ત્રી માટે પતિ અને પિતા બંને સમાન રીતે પૂજ્ય છે. સ્ત્રીના યૌવન દરમિયાન પતિ તેના રક્ષક હોય છે, જ્યારે બાલ્યાવસ્થામાં પિતા રક્ષક હોય છે. એમ બંને પૂજ્ય છે, પરંતુ પિતા દેહ આપનાર હોવાથી તે વિશેષ પૂજ્ય છે.
શિવજીએ સતીને યાદ અપાવી, તારા પિતા બેશક મારાથી એ વિશેષ પૂજનીય છે, પરંતુ ધ્યાન રાખજે કે તને દેહ પ્રદાન કરનાર હોવા છતાં તારો દેહ લઈ લેનાર પણ તે બની શકે છે, કારણ કે તું તેમને મળીશ ત્યારે મારી સાથેના સંબંધને લીધે તે કદાચ તારું અપમાન પણ કરે અને ખાસ કરીને સારી સ્થિતિમાં રહેલા સ્વજને કરેલું અપમાન મૃત્યુથી એ વધુ વસમું હોય છે. આ સૂચન છતાં જો મારા વચનની અવગણના કરીને તું જવાનો નિર્ણય કરીશ તો તારે માટેનું ભવિષ્ય સારું નહીં રહે. તું અત્યંત આદરણીય છે અને તારા સ્વજન જ જ્યારે તારું અપમાન કરશે ત્યારે આ અપમાન તને તત્કાળ મરણતુલ્ય લાગશે. આ રીતે શ્રીમદ ભાગવતમના ચતુર્થ સ્કંધના ભગવાન શિવ અને સતીનો સંવાદ નામના ત્રીજા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. શ્રી કૃષ્ણમ શરણમ મમ.